हमारे साथे खास उपस्थित अहमदाबाद शहर कांग्रेस समिति न प्रमुख आदरणीय बेन सोनल बेन पटेल अहमदाबाद जिला कांग्रेस समिति न प्रमुख पूर्व धारा सभ्य मन भाई श्री राजेश भाई गोहिल प्रदेश कांग्रेस समिति न अमरा मीडिया कन्वीनर मन डॉक्टर मनीष भाई दोषी अमरा प्रवक्ताश्रीओ मन भाई श्री हेमंत भाई रवल डॉक्टर अमित नायक

એક વ્યક્તિ એક વોટ એ આપણને અધિકાર આપ્યો છે અને એટલાજ માટે એવું કહેવાય કે દેશના વડાપ્રધાન શ્રી હોય કે રાષ્ટ્રપતિ શ્રી હોય એમના મતની કિંમત પણ એક છે અને કોઈ સામાન્ય ગુજરાતી માણસ હોય એના મતની કિંમત પણ એક છે એટલે એક વ્યક્તિ એક વોટ એ બંધારણે આપેલો અધિકાર છે પણ આ દેશના લોકોના બંધારણના અધિકારો છીનવવા માટે પ્રારંગત આ ભારતીય જનતા પાર્ટીની સરકારને એના શાસનમાં જે ચૂંટણી પંચ સ્વાયત છે જેની પાછા દેશના લોકો પ્રમાણિકતાથી ને નિષ્પક્ષતાની અપેક્ષા રાખે છે એ ચૂંટણી પંચ પંચને ક્યાંક ને ક્યાંક રીતે મેનેજ કરવામાં આવે છે એનો ઉપયોગ કરવામાં આવે છે આખા દેશમાં એક વ્યવસ્થિત ષડયંત્રના રૂપે વોટ ચોરી ચાલી રહી છે એટલા જ માટે દેશના જન નેતા લોકસભામાં વિપક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજીએ આખા દેશના લોકોના મનમાં એક શંકા હતી કે ક્યાંક ને ક્યાંક ચૂંટણીઓમાં કંઈક ખોટું થાય છે ચૂંટણી પંચ નિષ્પક્ષતા જે કામ નથી કરતું ચૂંટણી પંચ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને

એ બાબતે વિસ્તૃત રીતે પ્રેસ કોન્ફરન્સ ના માધ્યમથી આખા દેશ અને હજી કામગીરી બજાવતું નથી અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી ને મદદ કરવા માટે વોટ ચોરી થતી હોય એવું તથ્યો પુરાવા સાથે પ્રેસ કોન્ફરન્સ માધ્યમથી વાત આપણી બધાની સમક્ષ દુનિયા સમક્ષ મૂકી અને ત્યાર પછી ગુજરાતમાં ત્યાં પણ બે લાખ અને ચાલીસ હજાર મતદારો ની ત્રીસ હજાર કરતા વધારે મતદારો નામ ક્યાંક શંકાસ્પદ ડુપ્લિકેટ અથવા તો ફોટા હોવાનું સ્પષ્ટ પુરાવા સાથે સાબિત થયું છે ત્યારે આખા દેશમાં વોટ ચોરી થઈ ગઈ છે અને આ વોટ ચોરી થી ચૂંટણીઓ જીતી જવાય છે અને એટલા જ માટે ગુજરાત હોય કે દેશની સરકાર હોય પ્રજા એક બાજુ મોંઘવારીથી પરેશાન છે યુવાઓને રોજગાર નથી મળતો ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે વેપારીઓના ધંધા વેપાર ચોપટ થઈ ગયા છે ગરીબ સામાન્ય માણસને કોઈ પણ એનો અધિકાર કે ન્યાય નથી મળતો બધા જ વર્ગ વિસ્તારના લોકો પરેશાન છે યુવા લોકો ગમે તેટલા નારાજ હોય પણ ચૂંટણી આવશે એટલે અમે વોટ ચોરી કરીશું ચૂંટણીઓ આવશે એટલે અમે ચૂંટણી પંચ ને સાથે રાખીને વોટ ચોરી કરી અને ચૂંટણીઓ જીતી જઈશું એટલે ભલે લોકો ખાડામાં પડે ભલે લોકોને મોંઘવારીનો માર સહન કરવો પડે ભલે પેપરો પૂટે ભલે લોકોને નોકરીઓ ના મળે કર્મચારીઓ આંદોલન કરે કામદારો પરેશાન હોય પણ સરકારને કોઈની ચિંતા નથી કારણ કે સરકારમાં બેઠેલા લોકો આ વોટ ચોરી સાથે સીધા સંજોવાયેલા છે અને આપણે વોટ ચોરી એટલે છેની ચોરી વોટ ચોરી એટલે તમારા મારા આપણને સૌને જે દેશના સંવિધાને અધિકારો આપ્યા છે અધિકારોની ચોરી છે વોટ ચોરી એટલે આપણી ઓળખની ચોરી છે અને વોટ ચોરીને કારણે લોકોનો અવાજની ચોરી થઈ જાય છે લોકોના અધિકારની ચોરી થઈ જાય છે લોકોને સ્વતંત્રતાની ચોરી થઈ જાય છે જે ઉત્પાદનો થાય છે એની ચોરી થઈ જાય છે શિક્ષણ કે અન્ય જે વ્યવસ્થાઓ છે એમાં જે ખોટું થાય છે બધી જગ્યાએ આ વોટ ચોરીની અસર થાય છે અને એટલા જ માટે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા જયારે દેશના નેતા રાહુલ ગાંધી દ્વારા જે વોર્ડ ચોરીનું આખું નેક્સસ ને એક્સપોઝ કરવામાં આવ્યું ત્યારે ચૂંટણી પંચે જવાબ આપવાનો હતો જે પણ અનિયમિતતાઓ ચોરી પકડાય એની પર કાર્યવાહી કરવાની જવાબદારી ચૂંટણી પંચની હતી પણ એ ચૂંટણી પંચ વિપક્ષના નેતા રાહુલ ગાંધીજી પાસે એફિડેવિટ ની માગણી કરતું ચૂંટણી પંચ ચૂપ રહેતું કોઈ કાર્યવાહી ના કરે અને બીજી બાજુ જયારે પોતાની ચોરી પકડી ગઈ હોય એમ ભાજપ નો નાનામાં નાનાથી લઈને મોટો નેતા ચારે તરફ કાદા રોડ મચાવતા હતા બુમાબુમ કરતા હતા એનો સ્પષ્ટ મતલબ છે કે વોટ ચોરી નું જે નેક્સસ છે એના છેડા ક્યાંક ને ક્યાંક કમલમ સુધી પહોંચે છે એ પકડાઈ જવાને કારણે આખી ભારતીય જનતા પાર્ટી કાર્યક્રમ નહી પણ તમારા મારા ભારત દેશના વાસીઓના જે સંવિધાનિક અધિકારો છે એની રક્ષા માટેનો કાર્યક્રમ આ તમારી મારી સૌની જે ઓળખ છે એની જે ચોરી થઈ રહી છે એના માટેનો કાર્યક્રમ આ લોકશાહી બચાવવા માટેનો કાર્યક્રમ છે અને એ કાર્યક્રમના ભાગ સ્વરૂપ આખા દેશના નાગરિકો જે અંતરે એકી અવાજે કહી રહ્યા છે કે વોટ છોડ ગંદી છોડ એ અભિયાનને સમર્થન આપવા માટે સહી ઝુંબેશનો કાર્યક્રમ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા જાહેર કરવામાં આવ્યો છે ના કાર્યક્રમ અંતર્ગત કોંગ્રેસના આગેવાનો કાર્યકરો લોકોની વચ્ચે જઈ રહ્યા છે લોકોને આખી વોટ ચોરીની વાત આખી લોકશાહી બચાવવાની વાત છે સંવિધાનિક અને સમર્થન રૂપે સહી ઝુંબેશ ભાગ રૂપે આખા ગુજરાતમાં એક સાથે ઝુંબેશ કરવાના ભાગ સ્વરૂપ ત્રણ ઓક્ટોબર થી શરૂઆત કરી અને દસ ઓક્ટોબર સુધી આખા ગુજરાતના

તમારા વોર્ડની રક્ષા થાય એ જોવાની જવાબદારી તમારી જ તમારા વોર્ડનો દુરુપયોગ કોઈ બીજો ના કરી જાય એ જોવાની જવાબદારી તમારી જ આ ખાલી કોંગ્રેસ પક્ષની જવાબદારી નથી પણ લોકશાહી બચાવવાની જવાબદારી આ દેશના એક એક નાગરિકની છે અને એક જાગૃત નાગરિક તરીકે ગુજરાતી તરીકે બધાને વિનંતી કરીએ કે તમે બધા પણ આ અભિયાનમાં ગોટ રક્ષક તરીકે જવાબદારી સ્વીકારીને જોડાવ તમારા પોતાના ઘરમાં તમારા ઘરની આજુબાજુ તમારા પોતાના ભૂતમાં જ્યાં પણ વોટ ચોરી તમને ધ્યાને આવે એ વાતને ખુલ્લી પાડો તમારી આ એક પહેલ તમારી આ થોડી જાગૃતતા લોકશાહી બચાવવામાં બહુ મોટું યોગદાન સાબિત થવાની છે તમારો સંવિધાનિક અધિકાર બચાવવાની જવાબદારી તમારી પણ છે મારો વોટ મારો અધિકાર એ દરેક નાગરિક નો અધિકાર છે અને એ અધિકાર ની રક્ષા કરવા માટે તમે બધા પણ આ અભિયાન આગળ આવો સાથે મળીને આપણે બધા જો આ વોટ મળી ખુલ્લા પાડવાના અભિયાનમાં જોડાઈશું તો હું ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે ગુજરાતમાં પણ ખુબ મોટા પ્રમાણમાં વોટ ચોરી થઈ રહી છે અને આ વોટ ચોરી ના માધ્યમથી તમારા અધિકારો તો છીનવાય છે

લોકશાહીની રક્ષા કરો અને સાથે સાથે તમારો જે વોટનો અધિકાર છે એની પણ રક્ષા કરો એવી ગુજરાતના નાગરિકોને વિનંતી કરું છું સાથે સાથે 3 ઓક્ટોબર થી શરૂઆત કરીને 10 ઓક્ટોબર સુધી આખા ગુજરાતમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિના માધ્યમથી અમે આ અભિયાનને લઈને લોકો વચ્ચે જઈ રહ્યા છે એક ઝુંબેશના સ્વરૂપમાં જઈએ છીએ અને આ સમયગાળામાં અમારા તમામ આગેવાનો પણ બુથ સ્તરે પોત પોતાના બુથ શરૂઆત કરીને પ્રદેશ સુધી બધી જગ્યાએ એમાં સહભાગી થશે અને આ અભિયાનમાં કદાચ પ્રત્યક્ષ રીતે તમે સહી કરીને અમારી સાથે જોડાવા ના શકો કદાચ આપણે પ્રત્યક્ષ ના મળી શકીએ તો પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા એક વોટ્સઅપ નંબર અને મિસ નંબર તમારી વચ્ચે જાહેર કરીએ છીએ જે પણ લોકો લોકશાહી બચાવવાના અભિયાન આપતા હોય જે પણ લોકો પોતાના વોટ અધિકારની અધિકાર ની રક્ષા માટે વોટ રક્ષક બની ને આગળ તમારા અને આ ગુજરાતના લોકોના સંવિધાનિક અધિકારોની રક્ષા માટે તમે જો આ અભિયાનમાં જોડાવા માંગતા હોય તો જે અમારો મિસ્કોલ નંબર છે જીરો આઠ જીરો ચાર સાત ત્રણ પાંચ આ મિસકોલ નંબરના માધ્યમથી તમે બધા પણ આ લોકશાહી બચાવવા તમારા મતના અધિકારની રક્ષા માટે અભિયાનમાં જોડાઈ શકો છો તમારો એક મિસકોલ તમારી એક સિગ્નેચર આ દેશમાં લોકશાહી બચાવવાની જે લડાઈ ચાલે છે એને સમર્થન પૂરું પાડશે તમારો એક મિસ તમારી એક સિગ્નેચર આ દેશના લોકોના સંવિધાનિક અધિકારોની રક્ષામાં પણ મોટો એક બળ પૂરો પાડશે અને આવો આપણે સૌ આ ગાંધી સરદારની ભૂમિ છે જે ભૂમિએ આ દેશને આઝાદી અપાવવામાં પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે આ ભૂમિના આપણને આઝાદી અપાવી છે ત્યારે નવી આઝાદીની લડાઈમાં પણ આપ સૌ લોકશાહીની રક્ષા માટે સંવિધાનિક અધિકારોની રક્ષા માટે આ વોટ છોડ ગતિ છોડ સહી ઝુંબેશમાં અમારી સાથે જોડાવ એવી અમે ગુજરાતના નાગરિકોને અપીલ કરી